આવનારા દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. ભાગળ વિસ્તારમાં માવાના હોલસેલ વિક્રેતાના ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ કરી અલગ અલગ માવાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો અગાઉ સુરતમાં મીઠાઈનું વેચાણ મોટી સંખ્યામાં થતું હોય છે. મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવામાં ભેળસેળ થાય છે કે કેમ તે અંગેની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અલગ અલગ આઠ જગ્યાએ દરોડા પાડીને સેમ્પલ લેવામાં આવ્યા હતા. માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ અચાનક પહોંચી ગઈ હતી. આગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી. અલગ અલગ માવાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ માવાના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે, ત્યારબાદ જે સેમ્પલ નિષ્ફળ નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈએ કહ્યું કે આજે તહેવારો અગાઉ બનતી મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવાના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ સેમ્પલ લેબોરેટરીમાં આપીને તપાસ કરવામાં આવશે. જે સેમ્પલ ગુણવત્તામાં યોગ્ય નહીં ઉતરે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજે શહેરના અલગ અલગ આઠ જગ્યાએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આપનું નામ, આજે કઈ પ્રકારની કાર્યવાહી ચાલુ?
સમિત દેસાઈ, ફૂડ સેફ્ટી ઓફિસર. આગામી તહેવારોને લીધે તહેવારોની અંદર માવાનો ઉપયોગ વધારે થતો હોય, આજ રોજ સુરતની અંદર લગભગ આઠ ટીમ બનાવીને અલગ અલગ સ્થળેથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આનો રિપોર્ટ ક્યારે આવશે અને કઈ?
આનો રિપોર્ટ લગભગ ચૌદ દિવસે આવતો હોય છે, પણ અમે કોશિશ કરીશું કે બને એટલો જલ્દી એનો રિપોર્ટ આવે અને જો એ રિપોર્ટ નેગેટિવ આવશે તો ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.